ભગવાન પરશુરામની જન્મ જયંતિ પર શહેરમાં ભવ્ય શોભાયાત્રા યોજાશે. જો કે ગરમીના કારણે આ વર્ષે યાત્રા સવારના બદલે સાંજે પ્રસ્થાન થશે. વડોદરા શહેર એ સંસ્કારી નગરી તરીકે ઓળખાય છે અને સાથે જ એક ભવ્ય સાંસ્કૃતિક વારસો પણ ધરાવે છે. સંસ્કૃતિને આગળ વધારવા શહેરમાં અનેક ઉત્સવો અને તહેવારો ઉમંગ અને ઉલ્લાસથી ઉજવાય છે. તારીખ 29ના રોજ ભગવાન વિષ્ણુજીના છઠ્ઠા અવતાર એવા ચિરંજીવી ભગવાન પરશુરામજી જન્મ ઉત્સવને લઈને નગરજનોમાં અનેરો ઉત્સાહ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન પરશુરામના જન્મ ઉત્સવ નિમિત્તે દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સોટ્ટાના માર્ગદર્શન હેઠળ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ, વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન અને સમસ્ત ગુજરાત બ્રહ્મ શક્તિ જાગૃતિ મંચ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન પરશુરામજીની શોભાયાત્રા વર્ષોથી પરંપરા મુજબ શહેરના પૂર્વ વિસ્તારમાં સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડથી નીકળી અમદાવાદી પોળ ખાતે શ્રી પંચમુખી મહાદેવ મંદિર મુકામે વિરામ લેશે. દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા સોટ્ટાએ શોભાયાત્રાની માહિતી આપતા જણાવ્યું કે આયુર્વેદિક ચાર રસ્તાથી લઈને માંડવી ગેટ સુધી અનેક મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવે છે. આ વર્ષે શોભાયાત્રા ખૂબ જ અદ્ભુત અને ભક્તિમય રહેશે. અતિશય ગરમીને ધ્યાનમાં રાખીને આ વર્ષે શોભાયાત્રાનો સમય સાંજે 5થી રાત્રિના 9 કલાક સુધી રાખવામાં આવ્યો છે, જેથી વધુમાં વધુ બ્રાહ્મણો અને ભક્તો શોભાયાત્રાનો લાભ લઈ શકે. આ વર્ષે ભગવાન પરશુરામજીની ભવ્ય મૂર્તિનું નિર્માણ પણ કરવામાં આવ્યું છે, જે શોભાયાત્રાનું મુખ્ય આકર્ષણ રહેશે. સાથે જ વન નેશન વન ઇલેક્શન જાગૃતિ માટેનો ટેબ્લો અને તાજેતરમાં વજ્રઘાત સમાન પહલગામમાં હુમલામાં મૃત્યુ પામેલા પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ પાઠવતો ટેબ્લો પણ સામેલ હશે. આ ઉપરાંત કાશીના મહાન પંડિતો દ્વારા શહેરના હાર્દસમા લહેરીપુરા ગેટ પાસે ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવનાર છે. તાજેતરમાં જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે થયેલા આતંકી હુમલા અંગે દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ ઉમેર્યું કે આતંકવાદીઓનો હુમલો સમસ્ત હિન્દુ સમાજ પર વજ્રઘાત સમાન હુમલો છે. ઘટનાને નિઃશબ્દ વિરોધ દર્શાવ્યો. શોભાયાત્રામાં આવેલા દરેક વ્યક્તિએ કાળી પટ્ટી ધારણ કરવાની રહેશે. શહેર અને જિલ્લાના તમામ હિન્દુઓ અને સનાતન પ્રેમીઓને ભવ્ય શોભાયાત્રામાં જોડવા અને મહાન આરતીનો લાભ લેવા આહવાન કરવામાં આવ્યું છે.
એપ્રિલ, અક્ષય તૃતીયા, અખાત્રીજ, અને અખાત્રીજના દિવસે ભગવાન પરશુરામ, જે બ્રાહ્મણોના આરાધ્ય દેવ છે, એમનો જન્મદિવસ આવે છે. જન્મદિવસ એટલે કે પરશુરામ જન્મોત્સવ દર વર્ષે ધૂમધામથી ઉજવવામાં આવતો હોય છે સમગ્ર દેશમાં. વડોદરામાં વર્ષોથી શોભાયાત્રાના રૂપે આ જન્મોત્સવ ઉજવતા આવ્યા છે. આ વખતે એમાં વિશેષ આયોજનો કરવામાં આવ્યા છે. જે રીતે મોદી સાહેબે કહ્યું છે વન નેશન વન ઇલેક્શન, એનો પ્લોટ પણ એમાં રાખવામાં આવ્યો છે. પહેલગામમાં જે રીતનો બનાવ બન્યો એ આતંકવાદની વિરુદ્ધમાં પણ એક પ્લોટ તૈયાર કરવામાં આવ્યો છે. સાથે સાથે આપણી માંડવી ચાર દરવાજાની વચ્ચોવચ્ચ આપણી વિરાસત કહેવાય, સયાજીરાવ ગાયકવાડે આપેલી, એને જે અત્યારે નુકસાન થઈ રહ્યું છે અને અમે એક્સપર્ટોનું કહેવું છે કે ડીજે વાગવાથી પણ નુકસાન થાય છે. એટલે અમે એવો નિર્ણય લીધો છે કે જમનાબાઈ હોસ્પિટલથી અંબા માતાના મંદિર સુધી ફક્ત ઢોલ, ત્રાસા અને ડમરૂના અવાજોથી જ શોભાયાત્રા આગળ વધશે. એટલા પૂરતું ડીજે બંધ કરવામાં આવશે, જેથી માંડવીને નુકસાન ના થાય. જે પહેલગામમાં મૃત્યુ પામ્યા છે એ લોકોની સાથે સંવેદના રાખીને અમે આતંકવાદના વિરુદ્ધમાં છીએ બતાવવા માટે આ શોભાયાત્રામાં જોડાનાર તમામ બ્લેક પટ્ટી પહેરીને આ શોભાયાત્રામાં ભાગ લેશે. આ શોભાયાત્રાની શરૂઆત પરમ પૂજ્ય ગોસ્વામી 108 બ્રજરાજ કુમારજી મહોદય જે ફ્લેગ ઓફ કરીને આપશે. સાથે જ આમાં કરનાળીના મહંત દિનેશગીરી, જ્યોતિનાથ રેવા આશ્રમના રજની બાપુ, સ્વામિનારાયણના સંતો અને ગાયત્રી પરિવાર, આ બધા પણ આ શોભાયાત્રામાં જોડાવાના છે. સનાતન ધર્મ સાથે જોડાયેલા તમામ મંડળો, હિન્દુ સંગઠનો પણ આમાં મોટી સંખ્યામાં જોડાવાના છે. આનું વિશેષ આકર્ષણ આ શોભાયાત્રાની આગેવાની બહેનો લેશે. ઓછામાં ઓછી 1100 જેટલી બહેનો માથે સાફા બાંધીને આગળ ટુ વ્હીલર લઈને ચાલશે. એના પછી જ આખી શોભાયાત્રા આવશે અને સાથે પરશુરામની ભવ્ય પ્રતિમા પણ બનાવડાવવામાં આવી છે, જે આ શોભાયાત્રાનું મુખ્ય આકર્ષણ રહેતું છે. વારાણસીથી ગંગા આરતી જે થાય છે એ જાતની આરતી આપણે લહેરીપુરા દરવાજા પાસે અને અમદાવાદી પોળ ખાતે કરવામાં આવશે.
જે ફાયર ક્રેકર્સના શો છે એ પણ લહેરીપુરા અને અમદાવાદી પોળ પર કરવામાં આવશે. મૂર્તિની સાથે સાથે સતત ડમરું વગાડનારા વારાણસીથી આવવાના છે, એ લોકો હાજરી આપશે અને ડમરું વગાડતા રહેશે. આવા વિવિધ આકર્ષણો રાખવામાં આવ્યા છે. બગીઓમાં સંતો મહંતો હશે. vadodara શહેર અને જિલ્લાના તમામ ચૂંટાયેલા ધારાસભ્યો, mayor, deputy mayor, standing committee chairman, Bhajap કોંગ્રેસના પ્રમુખો, કોર્પોરેટરો સહિત વિવિધ સંગઠનોના આગેવાનો પણ આ શોભાયાત્રામાં ભાગ લેશે.